નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અમદાવાદ વિશેના એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. આ પ્રશ્નો આવનારી એએમસી જુનિયર ક્લર્કની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન છે, સોલંકી વંશના કયા રાજવીએ ભીલ સરદારને હરાવીને ત્યાં કર્ણાવતી, હાલનું અમદાવાદ નામે નગર વસાવ્યું હતું? આન્સર આવશે option B, Karnadev. Question number બે, બ્રિટિશ કાળ દરમિયાન મુંબઈ પ્રેસિડેન્સીના ઉત્તર વિભાગનું મુખ્ય મથક કયું હતું? આન્સર આવશે option A, Ahmedabad. Question number ત્રણ, વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં ઈસવીસન અઢારસો અડતાળીસમાં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી હતી? આન્સર આવશે option A, Ahmedabad. Question number ચાર, અમદાવાદ શહેરમાં આવેલા નીચેના સ્થળોમાંથી કયું કયું સ્થળ માણેક ચોકથી સૌથી વધુ દૂર આવેલ છે? આન્સર આવશે ઓપ્શન ડી, રાણી રૂપમતીની મસ્જિદ. રાણી રૂપમતીની મસ્જિદ માણેક ચોકથી સૌથી દૂર આવેલું સ્થળ છે. ક્વેશ્ચન નંબર પાંચ, અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટી ક્યારે જાહેર કરવામાં આવી? આન્સર આવશે ઓપ્શન સી, જુલાઈ અઢાર જુલાઈ બે હજાર સત્તરના રોજ. ક્વેશ્ચન નંબર છ, અમદાવાદ શહેરમાં નીકળતી જગન્નાથજીની રથયાત્રા કઈ તિથિએ કઈ તિથિએ નીકળે છે? આન્સર આવશે ઓપ્શન ડી, અષાઢ સુદ બીજના બીજના રોજ. ભગવાન જગન્નાથની રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે નીકળે છે. ક્વેશ્ચન નંબર સાત, સાહિત્ય દિવાકર નરસિંહરાવ દિવેટિયાનું જન્મસ્થળ જણાવો. આન્સર આવશે option C, Ahmedabad. Question number આઠ, ભારતના બીજ ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? આન્સર આવશે option B, Ahmedabad. Question number નવ, અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? આન્સર આવશે ઓપ્શન ડી, કુતુબુદ્દીન મોહમ્મદ શાહે. ક્વેશ્ચન નંબર દસ, અગાઉના સમયમાં અમદાવાદ ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પ્રચલિત હતું. આ કારણથી તેને કયા નામે ઓળખવામાં આવતું હતું? આન્સર આવશે ઓપ્શન એ, ભારતનું માન્ચેસ્ટર. ક્વેશ્ચન નંબર અગિયાર, અમદાવાદ સ્થિત પ્રસિદ્ધ વેદ મંદિરના સ્થાપકનું નામ જણાવો. આન્સર આવશે ઓપ્શન બી, સ્વામી શ્રી ગંગેશ્વરાનંદજી મહારાજ. સ્વામી શ્રી ગંગેશ્વરાનંદજી મહારાજ મહારાજે વેદ મંદિરની સ્થાપના કરી હતી. ક્વેશ્ચન નંબર બાર, યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું ધર્મસ્થાન સિનેગોગ ગુજરાતમાં કયા સ્થળે આવેલ છે? આન્સર આવશે ઓપ્શન બી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર ક્વેશ્ચન નંબર તેર, ગુજરાત રાજ્યનું સૌપ્રથમ પાટનગર જણાવો. આન્સર આવશે option B, Ahmedabad. Question number ચૌદ, અમદાવાદ ખાતે સરખેજનો રોજો મુસ્લિમો માટેના કયા સંતની દરગાહ છે? આન્સર આવશે option A, Sheikh Ahmad Khatganj. Question number પંદર, ગુજરાતમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન નામની સંસ્થા ક્યાં આવેલી છે? આન્સર આવશે ઓપ્શન એ, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર સોળ, અમદાવાદ શહેર કયા ધરતીકંપ પરિક્ષેત્રમાં આવે છે? અમદાવાદ શહેર કયા ધરતીકંપ પરિક્ષેત્રમાં આવે છે? આન્સર આવશે ઓપ્શન સી, ત્રણ. ક્વેશ્ચન નંબર સત્તર, સવિનય અવજ્ઞા આંદોલન ગુજરાતના કયા શહેરથી શરૂ થયું હતું? ઓપ્શન આન્સર આવશે ઓપ્શન એ, અમદાવાદ ખાતેથી. ક્વેશ્ચન નંબર અઢાર, નીચેના પૈકી કયું સ્થળ અમદાવાદમાં આવેલ નથી? આન્સર આવશે ઓપ્શન ડી, કીર્તિ મંદિર. કીર્તિ મંદિર એ અમદાવાદમાં આવેલ નથી. તો કીર્તિ મંદિર ક્યાં આવેલું છે તે કમેન્ટ કરીને જણાવજો. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ગુજરાતી સ્થપતિ બાલકૃષ્ણ દોશીએ અમદાવાદ શહેરમાં કયો કયો સ્થાપત્યનો પ્રોજેક્ટ પૂર્ણ કર્યો છે? નીચેનામાંથી કયા પ્રોજેક્ટ બાલકૃષ્ણ દોશીએ પૂર્ણ કર્યો છે? તેનો આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. બાલકૃષ્ણ દોશીએ Institute of Indology, Gandhi Labour Institute અને સ્કૂલ ઓફ આર્કિટેક્ટ એટલે કે સેપ્ટ યુનિવર્સિટીનો પ્રોજેક્ટ બાલકૃષ્ણ દોશીએ જ પૂર્ણ કર્યો છે. ક્વેશ્ચન નંબર વીસ, અમદાવાદની પોળમાં આવેલી હરકોઈ શેઠાણીની હવેલી શેના માટે વિખ્યાત છે? આન્સર આવશે ઓપ્શન ડી, કાષ્ઠકલા માટે. ક્વેશ્ચન નંબર એકવીસ, સમગ્ર ભારતમાં લોકકલા દર્શાવતું સૌપ્રથમ મ્યુઝિયમ કયું હતું? આન્સર આવશે ઓપ્શન સી, શ્રેયસનું લોકકલા મ્યુઝિયમ. ક્વેશ્ચન નંબર બાવીસ, ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. આન્સર આવશે ઓપ્શન બી, એડી શોધન I A S training centre. Question number ત્રેવીસ, સમગ્ર ગુજરાતમાં પ્રથમ કોલેજ કયા સ્થળે શરૂ કરવામાં આવી હતી? આન્સર આવશે ઓપ્શન બી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર ચોવીસ, અમદાવાદ શહેર ફરતે આવેલા કિલ્લાના દરવાજા કેટલા હતા? આન્સર આવશે ઓપ્શન ડી, બાર. ક્વેશ્ચન નંબર પચીસ, અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન બી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર છવ્વીસ, અટીરા ટેક્સટાઇલ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન સી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમૂહ તીર્થસ્થાન ખાલી જગ્યામાં આવેલું છે. આન્સર આવશે ઓપ્શન સી, પીરાણા. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, ભાલ પ્રદેશનો નીચેના પૈકી કયા મેદાનમાં સમાવેશ થાય છે? ભાલ પ્રદેશનો નીચેના પૈકી કયા મેદાનમાં સમાવેશ થાય છે? આન્સર આવશે ઓપ્શન બી, અમદાવાદના મેદાનોનો દક્ષિણ પશ્ચિમનો ભાગ. ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, અમદાવાદમાં આવેલ રૂપમંજરીની મસ્જિદ કોણે બંધાવી હતી? આન્સર આવશે ઓપ્શન બી, મોહમ્મદ બેગડાએ. ક્વેશ્ચન નંબર ત્રીસ, નીચેનામાંથી કયું સ્થાપત્ય અમદાવાદ રત્ન તરીકે પ્રખ્યાત છે? આન્સર આવશે ઓપ્શન ડી, રાણી સિપ્રીની મસ્જિદ. ક્વેશ્ચન નંબર એકત્રીસ, અમદાવાદ નજીક કયું સ્થળ ઓટો હબ તરીકે વિકસી રહ્યું છે? આન્સર આવશે option A, Sanand. Question number બત્રીસ, વિશ્વવિખ્યાત અટીરા સંસ્થા કયા વ્યવસાયિક ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? આન્સર આવશે ઓપ્શન સી, કાપડ વણાટ સંશોધન. ક્વેશ્ચન નંબર તેત્રીસ, અમદાવાદમાં આવેલી ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? આન્સર આવશે ઓપ્શન ડી, મહાત્મા ગાંધીએ. ક્વેશ્ચન નંબર ચોત્રીસ, ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન એ, સંસ્કાર કેન્દ્ર, પાલડી, અમદાવાદ. ક્વેશ્ચન નંબર પાંત્રીસ, વસ્ત્રાલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? આન્સર આવશે ઓપ્શન સી, અમદાવાદમાં. ક્વેશ્ચન નંબર છત્રીસ, કેલિકો મ્યુઝિયમ શાના માટે પ્રખ્યાત છે? આન્સર આવશે ઓપ્શન એ, કાપડ માટે પ્રખ્યાત છે. ક્વેશ્ચન નંબર સાડત્રીસ, સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વર મંદિર ક્યાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન એ, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર આડત્રીસ, અમદાવાદમાં કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે? આન્સર આવશે ઓપ્શન બી, સીદી બશીરની મસ્જિદમાં. સીદી બશીરની મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે. ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, હોજે કુતુબ કયા તળાવ તરીકે પ્રખ્યાત છે? આન્સર આવશે ઓપ્શન સી, કાંકરિયા તળાવ તરીકે. ક્વેશ્ચન નંબર ચાલીસ, ભારતના માન્ચેસ્ટર તરીકે ગુજરાતનું કયું શહેર પ્રસિદ્ધ હતું? આન્સર આવશે option D, Ahmedabad. Question number એકતાલીસ, લેખક અને પત્રકાર કિશોર મકવાણાનું જન્મસ્થળ જણાવો. આન્સર આવશે option C, Dholka. Question number બેતાલીસ, હઠીસિંહ જૈન દેરાસર કયા તીર્થંકરને સમર્પિત છે? આન્સર આવશે ઓપ્શન એ, ધર્મનાથને. ક્વેશ્ચન નંબર તેતાલીસ, ગુજરાતમાં પર્યાવરણ જાગૃતિ અંગે કાર્યરત સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સીઈઈ ક્યાં આવેલું છે? પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર ક્યાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન બી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, ધોલેરા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે?
આન્સર આવશે option D, Ahmedabad. Question number પિસ્તાળીસ, ગુજરાતના કયા શહેરને પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? આન્સર આવશે ઓપ્શન એ, અમદાવાદને. ક્વેશ્ચન નંબર છેતાલીસ, ગુજરાતમાં Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલી છે? આન્સર આવશે ઓપ્શન ડી, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર સુડતાળીસ, કવિ શામળના જન્મસ્થળ ગોમતીપુરને તેમના જન્મ સમયે કયા નામથી ઓળખવામાં આવતું હતું? આન્સર આવશે option B, Veganpur. Question number અડતાળીસ, અમદાવાદ જિલ્લાની સરહદ કુલ કેટલા જિલ્લા સાથે સંકળાયેલ છે? આન્સર આવશે ઓપ્શન એ, સાત. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ જણાવો. ગાંધીજીના નિવાસસ્થાનનું નામ હૃદયકુંજ હતું. આન્સર આવશે ઓપ્શન બી. ક્વેશ્ચન નંબર પચાસ, અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ કોના સમય દરમિયાન બાંધવામાં આવેલી હતી? આન્સર આવશે ઓપ્શન એ, અહેમદ શાહના સમયમાં. ક્વેશ્ચન નંબર એકાવન, અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા માટે નીચેના પૈકી કોણે દાન આપ્યું હતું? આન્સર આવશે ઓપ્શન બી, હરકોઈ શેઠાણીએ. ક્વેશ્ચન નંબર બાવન, નીચેના પૈકી કયા અહેમદે અહમ નીચેના પૈકી કયા અહેમદે અમદાવાદ શહેરનો પાયો નાખવામાં સંકળાયેલ ચાર અહેમદ પૈકીના નથી? આન્સર આવશે option D, Kazi Ahmad Khan. Question number ત્રેપન, અમદાવાદ ખાતે આવેલ રાણીનો હજીરા બાબતે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? આન્સર આવશે ઓપ્શન સી, તે એક મકબરો છે. ક્વેશ્ચન નંબર ચોપન, ભોજે અધ્યયન સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? આન્સર આવશે option D, Ahmedabad. Question number પંચાવન, ગુજરાતમાં ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર ગુજરાતમાં ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર સંગ્રહાલય ક્યાં આવેલું છે? આન્સર આવશે ઓપ્શન ડી, અમદાવાદ ખાતે. Thank you મિત્રો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ વિડીયોનો ભાગ બે જોતો હોય તો અમને કમેન્ટ કરીને તમે જણાવી શકો છો. Thank you.